હે?
લે,
બરફ ખાવા જવું એમ
એ તો કે બરફ અત્યારે અહીંયા થોડો કઈ મળશે.
છે.
રખડવા દઉં એમ કે.
ના, બરફ બને તો
હે?
શું બનાવો? વિડીયો બીડિયા બનાવો કે
રેડિયા.
શરીર છે.
ના? ઓલા વાંકમાં નતું કઈ નાખતો એટલે તો ઓળખે ભાઈ. આમ
આયો આ રાખો.
અમારે નથી બનાવતા તો હું આમ
જો
જો ને જો.
સાઈડમાં રહી જાઉં.
હું
હા, બોલી રે.
આવા વિડીયો ન બનાવતા ને.
તમારો તમારો ને આવતો, આ છોકરાનું આવે.
બાબા પસાર દે ને નકર તો ભાંગી જા.
ક્યાં છોકરા નાનો? આ પાછો મારો એ આ દક્ષિણ મારા નથી પાછા. ઈને ઓલો પાણી. આ તો પાછો મારા નણંદ નો ભાણિયો. શું કરે મારા ભાભી? પૂજા નથી વયા જાય. ઓલું પૂનમ વાળું છે ત્યાં એકલા.
એકલા.
હે બગલી, ઓલું પૂનમ વાળું છે તો ત્યાં ત્યાં નથી ને.
હમ, તો ઘાસ.
હાલો, તો આટા મારવાના છે કે?
હા,
તો હાલો નીકળો, બધા આટા મારે રાખો. હવે ગેસ પુરાવા ગયા છે.
એ અમારે પાણીયા પાણીયા કોઈ શરમાય નહીં હો તમ તાર વલકુભાઈ.
વિડીયો ઉતારો.
એ વિડીયો પાછા ટિકટોક માં એમ ઉતારે એમ. તને પેલા શું કરે?
આ શરીફો લઈ લે, એ રાખ તો મારા ખિસ્સામાં છે.
એ એક મારું છે. તમે બધા હારે આવ્યા કે આ લવજીભાઈ ઘરના હારે આવેલા છો તમે?
લાવો મંજો.
એ બધા હતા અત્યારે પેકો.
અમે દ્વારકા ગયેલા હતા.
હે, કામ
મોટો ફોન જવા ઉપર પડે.
મોટો પહેરતા
એક મિનિટ તમે કઈ ન રે, આપણે હેડી લઈએ.
બોલે તો
અવશ્ય અમારો
બેહો મહેમાન.
હવે આમ જાય ફરવા બધા. હાલો.
એમ કરીને ઘા કાઢ લે હો પછી તો પાછી.
જય માતાજી, જય મોગલ. ઓગેશભાઈ, જય માતાજી, જય મોગલ. ભગુડા લાઈવ દર્શન નિહાળી રહ્યા છો રામરાજ તરફથી.
જય
જય માતાજી. કેમ છે?
મજા મજા. બીજી તાણ મળી લઈ.
હું જરાક ઓલું લાઈવ છે તો ઉતારતો હું.
ઉતારતો.
જય માતાજી, જય મોગલ. ભગુડા લાઈવ દર્શન. જય મોગલ, જય માતાજી. મોગલમાના લાઈવ દર્શન. મોગલમાનો હવન કુંડ છે અહીંયા. તો જય માતાજી કરી નાખજો અને લાઈક કરી નાખજો મિત્રો. અવાજ જરાક બેહી ગયો છે, દ્વારકા ગયેલા હતા એટલે.
જય માતાજી, જય મોગલ. બહુ જ શ્રદ્ધા છે બધાય, તો એક લાઈક કરી નાખજો બધાય. જય માતાજી. ભગુડા લાઈવ દર્શન આપ નિહાળી રહ્યા છો. અગિયાર આ પરસોત્તમભાઈ, જય માતાજી, જય મોગલભાઈ. જય માતાજી, જય મોગલ. હાલો, જય માતાજી, જય મોગલ. માતાજીનું હવન કુંડ છે. અહીંયા માતાજીએ દીકરા દીધા હોય બધાને, પુત્ર દીધા હોય એના ફોટા છે બધાય. હા, કઈ ટીંગાડવાની જગ્યા નથી એટલા દીકરા દીધા માતાજીએ. અને ચા પાણીનું ચોવીસ કલાક માટે શરૂ હોય છે. રાતે આવી રીતે હાથે લેવાનું હોય છે, દિવસે અહીંયા અંદર હોય છે અને બધા ભાઈઓ વેચે છે. દિવસે રકેબી પણ ધોવાની આવતી નથી, રકેબી ડોલમાં મૂકી દેવાની હોય છે આપણે, એ રીતે હોય છે. કારણ કે દિવસે હોય સેવાવાળા અને બધાય અત્યારે ચોવીસ કલાક માટે હોય એટલે આપણે અહીંયા કપમાં અત્યારે લેવી પડે છે. તો માતાજીની ધજાના દર્શન કરાવું તમને. હા, અવાજમાં કઈ મજા નથી આવતી, ઓડિયો ફાટી ગયેલો છે આપણો. તો આપણું લાઈવ હવે એમ લાગે છે પૂરું કરી દઈએ આજે, બરાબર? તો ઓલા લાઈવમાં પાછા મળશું. જય માતાજી, જય મોગલ માં.
અહીંયા જમણવાર હોય છે આગળ. આંધા યાત્રાળુ બેઠા છે. આપણે જાત્રાએ આવી તો ઘોડિયા પણ ફ્રીમાં હોય છે અહીંયા બાળકોને સુવરાવવા માટેના. આ બાજુ બેસવા માટેના બેન્ચીસ પણ છે. આ બાજુ પ્રસાદ માટેનો હોલ છે, પ્રસાદ હોલ. પ્રસાદ અહીંયા થાળીઓના ઢગલા છે, સેવાવાળા હોય છે મંડળ. અને આ અરે ધમલી, એટલી બધી થાળી કેમ?
કઈ
સો આમ જો તું લાઈવમાં લાઈવમાં છો હો.
તમારે જમવાનું?
જય માતાજી, જય મોગલ. આ જમણવાર આ બાજુ છે, બરાબર. અહીંયા બેસીને જમવાનું હોય છે. યાત્રાળુ બધાય બેસીને જમે છે. વિનુભાઈ બધા જમી લીધા છે. હા હા, જય માતાજી, જય મોગલ. તો આપણું લાઈવ હવે અવાજના લીધે હવે પૂરું કરી દઈએ છીએ. તો આવતા મંગળવારે મળશું. તો જય માતાજી, જય મોગલમાં. બધા એક કુકુ લાઈક કરી દેજો મારા વાલીડાઓ. આવી જાઓ, આવી જાઓ.